જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે મારે બનાવવાના છે પાસ્તા. તો અહીંયા મેં પાસ્તા લઈ લીધા છે અને હવે એને બાફા મૂકી દેવી. જરૂર પ્રમાણે પાણી લેવાનું છે અને હવે આપણે એને બાફા મૂકી દઈશું. થોડુંક આપણે મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર અને થોડુંક આપણે તેલ નાખી દઈશું, એટલે પાસ્તા સરસ છૂટા છૂટા બને. બાફી ટાણે ચીકણા ન લાગે અને સરસ છૂટા છૂટા થાય. હલાવી નાખશું અને સારી રીતે હવે આને બફાવા દેવાના છે. પાસ્તા બફાઈ જાય એટલે મેં અહીંયા તેલ મૂકી દીધું છે. તેલમાં થોડુંક જીરું નાખ્યું છે અને હવે એમાં નાખવાની છે ડુંગળી. તમે જોઈ શકો છો, સરસ ઝીણી ઝીણી કટિંગ કરીને ડુંગળી નાખી છે અને સરસ રીતે એને સાંતળવાનું છે, એટલે તેલમાં આપણી ડુંગળી ચડી જાય. સરસ રીતે હલાવતા રહેવાનું છે એટલે આપણી ડુંગળી સરસ મજાની ચડી જાય તેલમાં. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી સરસ રીતે ચડવા આવી છે. હવે આપણે એમાં મરચાં નાખવાના છે. મરચાંને પણ સરસ ઝીણા ઝીણા કટિંગ કરી નાખ્યા છે અને એને પણ સરસ રીતે સાંતળવાના છે તેલમાં. એને પણ તેલમાં ચડવા દેવાના છે સરસ રીતે. સરસ રીતે હલાવતું રહેવાનું છે એટલે કાંદા અને મરચાં અસલ સડી જાય તેલમાં. તમે જોઈ શકો છો, કાંદા અને મરચાં સરસ ચડી ગયા છે. તો હવે એમાં ટમેટાં નાખી દઈશું અને ટમેટાને પણ સરસ રીતે ચડવા દેવાના છે. સારી રીતે હલાવતું રહેવાનું છે એટલે તેલમાં બધી વસ્તુ ચડી જાય. હલાવતું રહેવાનું છે એટલે આપણું તેલમાં ચોટે નહીં અને સરસ રીતે ચડી જાય.
સરસ બધી વસ્તુ આપણી ચડી ગઈ છે. હવે આપણે એમાં મસાલા કરી નાખવી. સ્વાદ અનુસાર મીઠું, હલ્દી પાવડર, ધાણા જીરા પાવડર અને થોડુંક લાલ મરચું પાવડર નાખ્યું છે. હવે સરસ રીતે આપણે હલાવી નાખીશું એટલે આપણા બધા મસાલા સરસ ચડી જાય. અહીંયા મેં થોડોક ટમેટો સોસ નાખ્યો છે, એટલે કલર પણ બહુ સરસ આવે અને સ્વાદ પણ બહુ સરસ આવે. અને એને પણ સારી રીતે આપણે હલાવી નાખશું. સરસ રીતે હલાવી નાખવાનું છે અને આપણી ગ્રેવી બહુ સરસ બની છે, તમે જોઈ શકો છો. હવે આપણે બાફેલા પાસ્તા માલપા નાખશું. સરસ રીતે બફાઈ ગયા છે અને એકદમ છૂટા છૂટા બફાણા. હવે આપણે એને હલાવી નાખશું. સરસ રીતે મિક્સ કરી નાખશું એટલે પાસ્તામાં મસાલો સરસ ભળી જાય. બહુ સરસ બન્યા હતા પાસ્તા. મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો પાસ્તાની રેસીપી કેવી લાગી. સરસ રીતે હલાવવાના છે પાસ્તાને એટલે મસાલો સરસ ચડી જાય અને મિક્સ થઈ જાય. પાસ્તા તૈયાર છે. હવે એની ઉપર ધાણા નાખી દેવાના છે. અને સરસ હલાવી નાખવાના છે. તો પાસ્તા થઈ ગયા તૈયાર અને હવે આપણે એને સર્વ કરવાના છે. તમે જોઈ શકો છો, બહુ સરસ પાસ્તા બન્યા હતા. તમે પણ ટ્રાય કરજો અને કેવા બન્યા કોમેન્ટમાં જણાવજો. પહેલી વાર બનાવ્યા છે. વિડીયો ગમે તો લાઈક કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.